સમાચારમાં વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના સુથારપાડા પ્રાથમિક શાળામાં સરદાર વલ્લભભાઈ પટેલના જન્મ જયંતિ નિમિત્તે શાળાના બાળકો અને આચાર્ય ચેતન એમ દળવી અને સ્ટાફ દ્વારા રાષ્ટ્રીય એકતા શપથ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જી હા, જેમાં રાષ્ટ્રની એકતા, અખંડતા અને તેના અંગે તમામ બાળકોએ સમૂહમાં પ્રતિજ્ઞા લીધી હતી. બાળકો દેશના ભાવિ નાગરિક તરીકે રાષ્ટ્રીય ભાવના વિકસે એ હેતુથી આ શપથ કાર્યક્રમ બાળકો માટે ખૂબ જ પ્રેરણાદાયી બની રહે તે માટે રાખવામાં આવેલ હતો.
સર, આપનું નામ શું છે?
ચેતનભાઈ એમ દળવી.
અને આપણે શાળામાં કેટલાક બાળકો છે?
કુલ 374 બાળકો અભ્યાસ કરે છે હાલે શાળામાં. કુલ 374 સંખ્યા છે કુલ, કુમાર કન્યા સાથે.
આજના પ્રોગ્રામ વિશે શું કહેશો?
હા, આજે શાળામાં દર વર્ષની માફક શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે શાળામાં રાષ્ટ્રીય એકતા શપથ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના તમામ બાળકોએ ભાગ લીધો. શાળાના બાળકોને અમે આ શપથ દ્વારા રાષ્ટ્ર પ્રત્યેની એમની જે પ્રતિબદ્ધતા છે એ અમે બાળકોને શીખવવા માંગીએ છીએ. રાષ્ટ્રની એકતા, રાષ્ટ્રની અખંડતા, રાષ્ટ્ર માટે સમર્પિત ભાવના બાળકોમાં નિર્મિત થાય અને બાળકો આ રાષ્ટ્ર માટે ખૂબ જ સુંદર રીતે તૈયાર થઈ એક આદર્શ નાગરિક બને એવા અમારા પ્રયત્નો રહ્યા છે શાળા માટે અને બાળકોના નિર્માણ માટે. જે આજના આ શપથ દિવસે તમામ બાળકોએ ખૂબ જ સારી રીતે પ્રતિજ્ઞા લઈને ઉમળકાભેર કાર્યક્રમમાં ભાગ લીધો છે.
શાળા દરમિયાન શું તમારું બીજું રૂટીન કાર્યક્રમ ચાલતો હોય છે?
હા, આ શાળામાં છેલ્લા 2014થી હું સમયદાન કરું છું. 9 વાગ્યેથી 10:15 સુધી સમયદાનના ભાગરૂપે બાળકો જે પણ શાળામાં વહેલા આવે તો એ બાળકોને હું વાંચન, લેખન અને ગણન કરાવું છું દર વર્ષે, દર દિવસે.
એ સિવાય આપ શું મેસેજ આપવા માંગશો બીજી સ્કૂલના વિદ્યાર્થી અને શિક્ષકો માટે?
હા, આ કાર્યક્રમ આજે મારા કેન્દ્રની તમામ શાળાઓમાં ઉજવવામાં આવ્યો અને જેમના ફોટોગ્રાફ અમે સીઆરસી અને બીઆરસી કક્ષાએ મોકલી આપેલ છે અને તમામ શાળાઓ આ દિવસને ખૂબ ઉમકળાભેર ઉજવે અને બાળકોમાં રાષ્ટ્રની અખંડતા, એકતા અને રાષ્ટ્ર માટેની જે સમર્પિત ભાવના છે એ બાળકોમાં વિકાસ થાય એ માટે તમામ શિક્ષકોએ સઘન પ્રયાસ કરવા જોઈએ એવું હું તમામ શાળાઓને વિનંતી કરું છું. Thank you.
તો આ હતા સુથારપાડા આચાર્ય, સુથારપાડા પ્રાથમિક શાળાના આચાર્ય ચેતનભાઈ દળવી, જેઓએ ખૂબ જ સરસ આજે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું.